મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી સુવિચાર મિત્રો લખવાના છે, એકદમ સારા અક્ષરે અને મિત્રો સારા સુવિચાર લખવાના છે. તો વિડીયોને પૂરો જોજો અને જો તમે મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય અને જો તમે એક વિદ્યાર્થી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી યુટ્યુબ ચેનલમાં રોજ સવારે આઠ વાગે શિક્ષણને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. જો તમે એક વિદ્યાર્થી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને મિત્રો પૂરો જોજો. આજના વિડીયોમાં આપણે ગુજરાતી સુવિચાર લખવાના છે અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને તમારા પાંચ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ગુજરાતી સુવિચાર, પહેલો જ સુવિચાર લખવાની શરૂઆત કરીશું. પહેલો સુવિચાર છે આજના, મિત્રો હું લખું છું અને તમે પણ સાથે સાથે લખતા જજો. આજના સમયમાં, આજના સમયમાં આજના લોકો, આજના સમયમાં આજના લોકો. તો જોઈ શકો છો, એક લીટી આપણે લખી છે એકદમ સારા અક્ષરે, ખુલ્લા ખુલ્લા મિત્રો અક્ષરે લખીશું તો સારું લેખન થશે આપણું અને અક્ષર પણ સારા આવશે. આજના સમયમાં આજના લોકો ખોટા સાબિત, ખોટા સાબિત થાય તો માફી, તો માફી નથી માંગતા, માફી નથી માંગતા, સંબંધ, સંબંધ તોડી નાખે છે. મિત્રો, એક સુવિચાર આપણે લખી લીધો છે એકદમ સારા અક્ષરે. ચાલો સુવિચારને વાંચીએ. આજના સમયમાં આજના લોકો ખોટા સાબિત થાય તો માફી નથી માંગતા, સંબંધ તોડી નાખે છે. મિત્રો, આપણે એક સુવિચાર લખ્યો છે, તેવી રીતે આપણે કુલ અગિયાર સુવિચાર લખવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ચાલો બીજો સુવિચાર લખીએ. કુલ મિત્રો અગિયાર સુવિચાર આ વિડીયોમાં આપણે લખવાના છે. જેમ એક સુવિચાર લખ્યો છે તેવી રીતે અગિયાર સુવિચાર લખવાના છે. બીજો સુવિચાર છે, માન વગરની માન વગરની હાજરી માન વગરની હાજરી કરતા માન વગરની હાજરી કરતા યાદ આવે યાદ આવે એવી ગેરહાજરી એવી ગેરહાજરી વધુ સારી વધુ સારી. બીજો સુવિચાર છે મિત્રો, માન વગરની હાજરી કરતાં યાદ આવે એવી ગેરહાજરી વધુ સારી. ત્યારબાદ ત્રીજો સુવિચાર છે, આપણી કુંડળી આપણી કુંડળી આપણી કુંડળી કેવી છે આપણી કુંડળી કેવી છે એના કરતાં આપણી એના કરતાં આપણી મંડળી એના કરતાં આપણી મંડળી કેવી છે એના ઉપર વધુ ભાર મૂકવો. ત્રીજો સુવિચાર પણ લખી લીધો છે, ચાલો વાંચીએ. આપણી કુંડળી કેવી છે એના કરતાં આપણી મંડળી કેવી છે એના ઉપર વધુ ભાર મૂકવો. ત્યારબાદ ચોથો સુવિચાર છે. ચોથો સુવિચાર લખીએ. જીવનમાં જીવનમાં રૂપિયા કરતાં જીવનમાં રૂપિયા કરતાં માણસની જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરજો, કારણ કે કારણ કે જ્યાં માણસની કારણ કે જ્યાં માણસની માણસાઈ કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે છે કામ આવે છે ત્યાં રૂપિયા ત્યાં રૂપિયા કામ નથી આવતા. ત્યાં રૂપિયા કામ નથી આવતા. ચોથો સુવિચાર છે મિત્રો, જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરજો, કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે છે ત્યાં રૂપિયા કામ નથી આવતા. ચોથો સુવિચાર છે. ત્યારબાદ પાંચમો સુવિચાર લખીએ. પાંચમો સુવિચાર એવો છે, તમારા નસીબનું તમારા નસીબનું તમારા ખાતામાં તમારા નસીબનું તમારા ખાતામાં આપી જ આપી જ દે છે. ઈશ્વર ક્યાં ઈશ્વર ક્યાં આધાર કાર્ડ માંગે છે? મિત્રો, પાંચમો સુવિચાર છે તેને વાંચીએ. તમારા નસીબનું તમારા ખાતામાં આપી જ દે છે. ઈશ્વર ક્યાં આધાર કાર્ડ માંગે છે? ત્યારબાદ છઠ્ઠો સુવિચાર લખીએ. છઠ્ઠો સુવિચાર એવો છે, આજના જમાનામાં આજના જમાનામાં માણસ આજના જમાનામાં માણસ સુખ માણસ સુખ કરતાં સુખ કરતાં શોખ સુખ કરતાં શોખ પાછળ વધારે દોડે છે. એટલે જ તો એટલે જ તો ઊંઘ માટે ગોળી ઊંઘ માટે ગોળી અને જાગવા માટે અને જાગવા માટે એલાર્મ ગોઠવે છે. મિત્રો, છઠ્ઠા નંબરનો સુવિચાર છે તેને વાંચી લઈએ. આજના જમાનામાં માણસ સુખ કરતાં શોખ પાછળ વધારે દોડે છે. એટલે જ તો ઊંઘ માટે ગોળી અને જાગવા માટે એલાર્મ ગોઠવે છે. ત્યારબાદ સાતમા નંબરનો સુવિચાર લખી લઈએ. સાતમા નંબરનો સુવિચાર એવો છે, આપણને ઓછું મળ્યું છે આપણને ઓછું મળ્યું છે એ આપણું આપણને ઓછું મળ્યું છે એ આપણું દુઃખ નથી, પણ જે મળ્યું પણ જે મળ્યું એ આપણને પણ જે મળ્યું એ આપણને ઓછું લાગી રહ્યું છે એ આપણું દુઃખ છે. મિત્રો, સાતમા નંબરનો સુવિચાર છે, આપણને ઓછું મળ્યું છે એ આપણું દુઃખ નથી, પણ જે મળ્યું એ આપણને ઓછું લાગી રહ્યું છે એ આપણું દુઃખ છે. ત્યારબાદ આઠમા નંબરનો સુવિચાર છે તેને લખીએ. કુલ મિત્રો અગિયાર સુવિચાર છે. આપણે આઠમા નંબરનો સુવિચાર લખીએ. જીદ પકડીને, જીદ પકડીને, જીદ પકડીને માણસ, જીદ પકડીને માણસ જેટલું ગુમાવે, જીદ પકડીને માણસ જેટલું ગુમાવે છે ને કદાચ કદાચ છોડીને, કદાચ છોડીને એટલું નથી ગુમાવતો, ગુમાવતો. મિત્રો, આઠમા નંબરનો સુવિચાર છે, જીદ પકડીને માણસ જેટલું ગુમાવે છે ને કદાચ છોડીને એટલું નથી ગુમાવતો. ત્યારબાદ નવમા નંબરનો સુવિચાર છે, ભરોસો, ભરોસો કોની પર, ભરોસો કોની પર કેટલો કરવો, ભરોસો કોની પર કેટલો કરવો એની સમજ, એની સમજ તો વિશ્વાસઘાત, વિશ્વાસઘાત થયા પછી જ આવે છે. મિત્રો, નવમા નંબરનો સુવિચાર છે, ભરોસો કોની પર કેટલો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થયા પછી જ આવે છે. ત્યારબાદ દસમા નંબરનો સુવિચાર છે તેને લખીએ. મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે આપણે દસમા નંબરનો સુવિચાર લખવાનો છે. મિત્રો, બે સુવિચાર બાકી છે, દસ અને અગિયાર. ચાલો દસમા નંબરનો લખીએ, ત્યારબાદ અગિયારમા નંબરનો લખીશું. દસમો સુવિચાર છે, પૈસા અને ઉંમર, દસમો મિત્રો સુવિચાર એકદમ ધ્યાનથી સમજજો. પૈસા અને ઉંમર પર ક્યારેય, પૈસા અને ઉંમર પર ક્યારેય અભિમાન અભિમાન કરવું નહીં. પૈસા અને ઉંમર પર ક્યારેય અભિમાન કરવું નહીં, કારણ કે કારણ કે જેને ગણી શકાય, કારણ કે જેને ગણી શકાય છે તે ચોક્કસ તે ચોક્કસ ખતમ થાય છે, ખતમ થાય છે. મિત્રો, દસમા નંબરનો સુવિચાર છે, પૈસા અને ઉંમર પર ક્યારેય અભિમાન કરવું નહીં, કારણ કે જેને ગણી શકાય છે તે ચોક્કસ ખતમ થાય છે. ત્યારબાદ છેલ્લો અગિયારમા નંબરનો સુવિચાર લખી લઈએ. સમજુ સમજુ માણસોની સમજુ માણસોની એક આદત હોય છે, એક આદત હોય છે. મિત્રો, સુવિચારમાં ધ્યાન આપજો. સમજુ માણસોની એક આદત હોય છે, એ સંબંધને એ સંબંધને તોડતા નથી, એ સંબંધને તોડતા નથી, પણ ઓછા પણ ઓછા કરી નાખે છે, કરી નાખે છે. મિત્રો, છેલ્લો અગિયારમા નંબરનો સુવિચાર છે, સમજુ માણસોની એક આદત હોય છે, એ સંબંધને તોડતા નથી પણ ઓછા કરી નાખે છે. તો મિત્રો, આ હતા ગુજરાતી સુવિચાર એકથી અગિયાર. જો તમને મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, અને આ વિડીયોને તમારા પાંચ મિત્રો સુધી શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.